તારે મોરે મોરો થવું લાગે. હામે હામા નો થવાય, કાકો છે. લાશ કાઢ. આ જો લાશ કાઢે. આમ હોય, આમ કરીને આમ કરીને આમ નો દેખાડવાનું હો ને, આમ નો હોય, આંખ નથી દેખાડવાની.
હવે પણ મોટા ભાઈ, મૂકો ની વાત ને, તમે પણ બધી વાત ખેંચીને લ્યો તમે.
લાશ કાઢવાની કાકાની. બધા રિવાજો ભૂલી ગયા, આ બાયુ ભૂલી ગયા રિવાજો.
પણ તમે ઘડીક આની હારે બાંધો, ઘડીક ઓલી હારે બાંધો, ઘડીક હવે રહેવા દો ને, એક તો પૈસા છે નહીં.
આમ ફરી જા, ફરી જા, આમ આમ ફરી જા, ફરી જા.
આપણી આર્ય સંસ્કૃતિ હાવ નાબૂદ થવા આવી છે.
તો હું કરી, રિવાજ વિયાઈ ગયા, બાયુને હવે લાશ કાઢવી જ નથી. ક્યાં જઈએ આપણે, કોને કહી?
એ બાંધો તમારી મેળે, તમે લ્યો જાઓ.
એ તું અહીંયા રે, અહીંયા રે, અહીંયા બેજા. હવે ન્યા ક્યાં વાહે વાહે જા.
બુદ્ધિ વગરની લાગે હાવ.
આ હું કે.